મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આપણે આજે તુવેરમાં પેલો રાઉન્ડ કાઢવાનો હોય દવાનો છંટકાવનો, કારણ કે અત્યાર સુધી આની કોઈ માવજત કરી જ નથી આપણે. તો આપણે આમાં 20-20-0-13 અને સલ્ફર જોડે નાખેલું છે અને એક માઇકોરાજા નાખેલું છે સાથે. તો આ રીતની તુવેર છે આપણે, મગફળી બગફળી બધું ઉપડી ગયું, પાણી બાણી પીવડાવી દીધું છે. હવે આપણે આમાં દવાનો પહેલો રાઉન્ડ કાઢવાનો છે. તો પહેલો રાઉન્ડ કેનો કાઢવો હોય તો પહેલો રાઉન્ડ આપણે એક સાયફર પ્રોફેનો છે જોડે, અને જે આપણે પ્રોબ્લેમ મમરી આવે છે ને, પ્રોબ્લેમ મમરી એ લિક્વિડમાં છે, અને <clears throat> બીજું છે એમાં એક્સરે, અને જોડે આપણે છે એમાં ઓલું જે કન્ટેન્ટ કહેવાય ને કે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ, એ પાવડર ફોર્મમાં છે. તો એ આપણે પાવડર ફોર્મનો ને પહેલો છંટકાવ કરવાનો છે. તો આ રીતે કંઈક તુવેર રહેવાની છે. તમે જોઈએ કે તુવેર આપણે મગફળીમાં હતી, લેટ વાવેતર હતું અને 72ની જારીએ તુવેર છે અને તુવેર એકદમ અડવા આવી છે. તમને બતાવું, તમે જુઓ તો તુવેર એકદમ અડી ગઈ છે અને તુવેર લેટ હોવાના કારણે નીચેથી એકદમ ફાલ છે, બહુ ઊંચાઈ નથી, 6 ફૂટની હાઇટ છે. તમે જુઓ તો બરોબર પાટલા અડવા આવ્યા, 6 ફૂટની હાઇટ છે અને ફૂલ ફાલ અને અત્યારે સારો છે. હવે ફૂલમાં આમાં આપણે એક ધ્યાન રાખવાનું છે કે અત્યારે આમાં જે મટકા કરી જાય ને એ મટકા ઘરે નહીં અને જીવાત કોઈ જાતની, એટલે પ્રોફેનો એટલે સાથે રાખવું પડે. તો આ રીતનું આજે દવાનું છંટકાવનું કામકાજ ચાલુ કરવાનું. તો પહેલો રાઉન્ડ પાણી બાણી પીવરાવી દીધા છે, એટલે હવે દવાનું રિઝલ્ટ પરફેક્ટ મળે એમ. એટલે પાણી પીવડાવીને દવા છાંટવી પડે એટલે રિઝલ્ટ આપણને પરફેક્ટ મળી જાય. અને દવા આપણે ચણામાં કાલે હાથી હાંકી નાખ્યું છે. તો આ રીતે ચણાનો ઉગાવો છે. ચણા છે 3 નંબર નિધિના અને હાથી કાલે હાંકી નાખ્યું આપણે. આને હજી આપણે 17 તારીખે વાવ્યા હતા અને આજે તારીખ થઈ છે પેલી, 1 તારીખ થઈ એટલે 17 ને પેલી તારીખ, એટલે હજી તો સમય 15 દિવસ જેવો થયો છે. હજી આપણે 10 દી જવા દેવા, પછી પાણી મૂકવું છે. એક પાછું હાથી કાઢી તે પછી આપણે આમાં <clears throat> પાણી ચાલુ કરવું છે. સાથે યુરિયા નાખી જવું છે. ને આપણે આ રીતનો દવાનો ડોઝ બધો છે. તો અત્યારે વરગવાનું છે, તો દવા છાંટવા વળગી ગઈ. અને જય મુરલીધર, જય માધવ મિત્રો, અહીંયા બાજુમાં આપણે જીરુંનું પણ વાવેતર ચાલુ છે. જીરું આપણે 7 નંબર વાવ્યું છે અરીનોનું, એમાં કોરવાણ હાલે છે કે જીરું આપણે પહેલા નંબરનું હજી દર વર્ષે આપણે 4 નંબર વાવતા હતા, આ વખતે 4 નંબર જીરું 7 નંબર જીરું વાવ્યું છે. અને ત્યાં આપણે 2 મોટર હાલે છે, એક ઓલે પણ આપણો ભાઈ પાણી વારે છે ને આપણે મજૂર છે. એટલે આજે કોરવાણ નીકળી આ જીરાનું, કારણ કે થોડુંક ચણાનું અને તુવેરનું પાણી કાઢવાનું હતું, જીરુંમાં થોડુંક લેટ થઈ ગયું અને મગફળી થોડીક લેટ નીકળી હતી. એટલે એ રીતનું બધું આયોજન કરી એમાં ઘઉં વાવવા હતા, પણ પ્લાન ફેરી અને પછી જીરું વાવ્યું છે.
તો એમાં 7 નંબર જીરું વાવ્યું છે, તે થોડુંક લેટ વાવો તો પણ હાલે એ. અરે એ રીતે આયોજન કર્યું છે. તો આપણે હવે દવા છાંટવા વરગવાનું છે. તો જય મુરલીધર, જય માધવ.